કેમ છો? મજામાં? આવ્યો મજામાં છે. Welcome to new vlog. બધા જય વછરાજ. અને Winter Spacial Recipe કહેવાય કે એને રેસીપી કહી શકીએ?
ખજૂર પાક, ખજૂર પાક.
Winter Spacial Recipe બનાવીને એના અને એ માટે એવોર્ડ દેવામાં આવશે. મારી પાકીટ, હમ એક પાકીટ છે.
એ હળેલ પાકેટ મારે નથી જોતી.
હળેલ પાકીટમાં જો વસ્તુ હું છે હું બતાવું. ઊભી રે, સાના મને પહેલાં કાઢે. ના ના,
No one interested in.
Look at. એટલે આ આ કોઈ ન બતાવાય. આ પહેલાના ફોટા, ઓલ્ડ is gold.
એમાં પેલું પેલી પ્લાસ્ટિકની ઝીપર બેગ જેવું કે નાનકડી બેગ રાખાય ને એમ ફોટો એમને એમ ન રખાય, ફોટો બગડી જશે.
એ તો એમને એમ પડ્યા હતા, મારે આ ફોર્મમાં દેવા હતા ને એટલે, ફોર્મમાં દેવાના હતા ને એટલે. અને બાકી તો એમાં એવું ન હોય કંઈ.
હમ અને મારે આ એવોર્ડ નથી જોતો, હું ડિનાય કરું. હું આવો એવોર્ડ મળે એના કરતાં ના મળે એ બેટર.
તો હાલે એવોર્ડમાં
એટલે પછી મળશે નહીં પાછા.
ઉભી રે, કામ એક વાત કહું, પાંચસો પાછા આપી દે.
મારે નથી સાંભળવી તારી વાત.
હજી ઊભી રે,
કોને તારી વાત સાંભળવી? તું કે કઈ કર
એક કામ કર, આ લઈ લે યાર, લાય.
એ કઈ નહીં મળે.
એ તો ખિસ્સામાં નાખતી ગઈ. તો જો ભાઈ, આ હે ને ખજૂર પાક બને અને ખજૂર બજૂર કરી નાખે એકદમ સુધારીને કમ્પ્લીટ.
હવે કાંઈ નહીં આપું, એક એક વસ્તુ નહીં આપું.
ને હવે એને ખજૂરમાં નાખશે અને મિક્સીમાં મિક્સીમાં નાખી
સુધારીને ચોખા બધી જોયું, જોવું જરૂરી છે એમ. આખે ખોલી ખોલી એવું કઈ નવા બનેલા જ છે હજી તો,
ચેક તો કરવા પડે આમાં કંઈક કેમ કેમ કે હવે એ ભાઈ કહે કે નવા છે તોય જરાક આમ ઓલો લાગે કઠણ, બાકી પોચા હોય.
ન્યૂ પેકેટ છે, પણ તોય એમ જોવું પડે કે કાંઈ છે નહીં, કારણ કે જોવું જરૂરી છે. Because આમાં પેલા હોય ને ઠરિયા અમુકમાં રહી ગયા હોય, અથવા તો પેલા ઉપરનું એનું જે હોય ને કેપ જેવું એ રહી ગયું હોય, એટલે જોવું પડે.
ગુલાબી શર્ટ પહેર્યો એટલે હાઈલાઇટ થાય છે આજ.
અને મસ્ત હમ પિંક પિંક એટલે બધા જો જોઈ લીધા.
ક્યાં લાવી દો?
હવે છે ને ખજૂર પાક બનાવો.
હજી આમાં છે.
એમાં એવું છે, ખજૂર બિસ્કિટ અને ખજૂર પાક બે બનાવવા, પણ આ ખજૂર છે ને એટલો સોફ્ટ નથી, સહેજ એવો હાર્ડ છે ને, તો ખજૂર બિસ્કિટમાં નહીં મજા આવે બનાવવામાં. એટલે આનું છે ને ખજૂર પાક બનાવી નાખીએ, પછી પાછો ખજૂર લઈ સોફ્ટ સોફ્ટ, અને પછી એના ખજૂર બિસ્કિટ બનાવશું, બરોબર ને?
વાંધો નહીં, ક્યાં પૂછ્યું, લાય પૈસા.
હજી તો આ એક પેકેટ પડ્યું,
હજી ધ્યાન યાદ છે. કઈ નહીં ભાઈ, આપે કઈ નહીં, આપણે શું ઓનલાઈન કરવું ટ્રાન્સફર?
પૈસા નહીં મળે, કઈ નહીં મળે કે
હાલ વાંધો નહીં, હાલ આ બનાવે હવે.
ચલો
હું છે ને તો મિલ્ક પાવડર લેતો આવ્યો. આમાં હિના કહેતી કે જોહે એટલે મિલ્ક પાવડર લઈ લીધો આપણે. અને અહીંયા તો આ જે બ્રાન્ડનો હતો, જે કંપનીનો, એ મેં લીધો.
ચમચી લઈ આવી.
બાકી તો બીજો તો અહીં નહોતો એક અવેલેબલ. અને બસો ગ્રામ લીધો એટલે મારે હમણાં પ્રોટીન પાવડર બનાવવો ને દેશી, એમાં કાયમ આવી છે. હાલે
ચમચી લઈ લે.
આમાં કાજુ બદામ છે, આમાં તો એટલા જોઈએ નહીં એટલે થોડાક લીધા તમે, કેમ કે જે આપણે સ્ટોક આખો લેવાનો હોય વધારે હમણાં બસો બસો ગ્રામનો આખો પ્રોટીન પાવડર બનાવવો ને એટલે હાલ હાલે. Let's go.
બાકી તો તું બગાડી નાખે ખાય એમને.
નોય ખાવ એટલે જો ચૂરો થઈ ગયો કમ્પ્લીટ ખજૂરનો, ખજૂરનો ચૂરો થઈ ગયો કમ્પ્લીટ.
પપ્પામાંથી કિલો કિલો લઈ આવતા ને એમને બગાડી નાખ્યો, નાખી દેવી પડી બધી બદામ. કેટલા રૂપિયાની બદામ, બદામ કેટલી મોંઘી આવે એ ખબર છે તને?
ખજૂરનો ચૂરો, ખજૂરનો ચૂરો, ખજૂરનો ચૂરો, ખજૂરનો ચૂરો, ખજૂરનો.
એટલી બગાડી નાખી દીધી.
હાય, this is ઘી.
મારો ફોન
તારો ફોન આ રહ્યો. હમ આમાં છે ને અત્યારે માવો બનાવવામાં આવે છે, તો this is milk powder and આમાં ઘી ને દૂધ ને હે. એ ના તને ખબર હે ને કેટલું નાખવાનું છે તે એ રાઈ મારે પ્રોટીન પાવડર બનાવવાનો છે હજી.
શું ખબર હે ને, મને બધી ખબર હે.
હરી કે પૂરો થઈ ગયા તો ગાણી થાય. ફૂલ દેશી જુગાડો કે કઈ ઘટે જ નહીં. જોઈ લ્યો, આ ખાવાની મજા આવે ને એકેય ન આવે ખરેખર. હું દાંત નથી કાઢતો, આપણે ટ્રાય કરી લે. ગામમાં કે હમ દેહી બાલક ગામ કે ઘી નાખી દીધું એકદમ બધું, મીન્સ કે એમાં જરૂર પડે એટલું નાખી અને ખાજુ જાય છે. ખજૂર બહુ કડક છે, કેમ કે એનો લોંદો થઈ ગયો ને એટલે એકદમ મિક્સરમાં કરેલો છે ગ્રાઇન્ડર.
મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલા
અને એટલે જો ઘીમાં આડી જાય પછી આ બધું કમ્પ્લીટ છે. અહીંયા છે આપણે ખમણ આમાં, અને આજે આ બધાનો ભૂકો કરવાનો બાકી છે.
ખમણ.
હાલો એના કરે તો હું ખજૂરનું જરાક મીન્સ કે કાજુ બદામની કટિંગ કરી નાખું એટલે કામ પતે. આવો અને બે નાખ્યું બોલતી જતો એના આપણે કઈ ભાઈ રેસીપી નથી બનાવતા, તું બનાવે.
તો હેલો ગાઈસ, જો આમાં ખજૂર છે ને એને મસ્ત આપણે પેલું કરી લીધું, એમાં શેકી લીધો ઘીમાં, અને હવે છે ને માવો નાખ્યો આમાં અંદર. જો આ માવો, હવે આ બેયને મિક્સ કરી લઈએ, માવાને અને ખજૂરને. પછી ખમણ નાખી દઈએ અને કાજુ બદામ નાખી દઈએ. પછી આપણે ખજૂર પાક બનશે મસ્ત મસ્ત. અત્યારે જો મસ્ત એવી ઘીની એવી સ્મેલ આવે ને, કરણ આવે ને, સાચું કે પાણી આવે ને મોઢામાં.
હમ આવે તો અહીં કટિંગ કરવાનું હાલે થોડું જો દેખાતું જો કાં ફોકસ નતો. હા જો આ થયું.
આખો હે ને ખજૂર પાક આમ ઘીથી લથપથ, તો ઘી એટલું બધું નાખ્યું અને પછી માવો ને એમ નાખ્યો ને એટલે મસ્ત.
હા, and second thing, khaman is going to જો નખાઈ ગયું બધું બધું નાખી દીધું.
હમ
વાહ, હવે આ નાખવાના થાય ને ઉપર, આ ફટાફટ કરી નાખું. અને જો આ મિલ્ક પાવડર લીધો ને પેલા, આ જો આ મિલ્ક પાવડર પેલા અમે લેતા ને અને આમ ખાતા હતા જાવી.
તું ખાતો તો?
હમ
મેં કોઈ દી નથી ખાતો, મારું નામ ના લેતો.
ખરેખર
કરણ ના તો આવવા જોઈએ.
<laughs> આ તો બીજી ભેટ ન લાગે, પેલા તો ખાતાય મસ્ત
મેં કોઈ દી નથી
આ લઈને ખાઈ ગયા. ફાઇનલી ભાઈ કમ્પ્લીટ થઈ ગયું, બધી સામગ્રી અંદર પડી ગઈ. આમાં ખજૂર પાકમાં જોરદાર ઘીની એકદમ સ્મેલ આવે, ખરેખર મસ્ત ને એકદમ આમ અંદરથી એને આપણે ખાવાનું મન થઈ જાય. અને આ બધા એનો ભાવ ભજવી લીધો તે થોડા થોડા વધ્યા આવે. અને અહીંયા નાખવાનું છે અને આમાં અંદર આમાં થોડુંક ઘી ચોપડી દેવાનું, એટલે શું કે એ આમ પાછો આપણે ઢેફલી જે કરવી, હા એમાં ઘણું છે.
ઘી ચોપડી લીધું, થોડુંક નહીં જાજુ ચોપડી લીધું.
પાછો અત્યારે શિયાળો છે ને ઘા ભેગું જો જામી ગયું, જો આ જામી ગયું બધું યાર. તો ઢેફલી કરવાની છે ભાઈ. આ તો આપણે જસ્ટ થોડાક ટાઈમ માટે બનાવ્યા છે એટલે થોડાક
હજી ખજૂર બિસ્કિટ બનાવવાના બાકી છે આપણા સ્પેશિયલ. એ તો મેં હા, એમાં સોફ્ટ લેવીને બનાવ.
એ અલગથી ખજૂર લેવો, પોચો આવે ને અને ઠરિયા વગરનો.
હમ
ભાઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઇગ્નોર કરજો because ગામમાં બધી ધડબડાટી ચાલુ છે લગ્નોની બધી, એટલે એ તો કાઢ લે. હું તો જરાક એટલે જરાક છે ઘી ચો નહીં કર્યું કે નહીં?
હમ આમાં દેખાય જ છે.
આ ખજૂર પાક નહીં, ઘી પાક છે.
ખજૂરમાં નાખ્યું મેં કેટલું, એટલે ખાઈને મસ્ત ગોલું મોલું થઈ જાય.
હે લાપા હું આવ તો બોલું બોલું વાહ ક્યાં?
આમ જો આમ કરીએ ને તો જ ઉપર આવી જાય ઘી. જો દેખાય સાઈન મારે.
હમ સાઈડમાં વયું ગયું. એના વચ્ચે ઘી નાખ્યું હતું, એમાં રગડાય. ચલો
હે ને થોડોક આ ચમચીએથી કરવું પડશે.
છે જો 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 ઉખડ્યું, જો ઉખડ્યું બધું કમ્પ્લીટ થઈ ગયું એકદમ. અને હવે અહીંયા
નીચે બેસી જાય ત્યાંથી ઊંચું નો ચોમું વિડીયો ઉતારે ત્યાંથી આમ કરે કે આપણે આમ ઊંચું જોવું પડે.
હું તો બધા ઘરમાં બેઠા લુંગી ઓઢીને આમાં.
પેલું કરી નાખ.
અને અત્યારે અત્યારે શિયાળામાં એમાં જ હોય ને માં ને જો બધા બેઠા અત્યારે
શિયાળામાં એમ જ હોય ભાઈ.
શિયાળો આવ્યો એટલે તો ખજૂર પાક ને ટોપરા પાક ને ખજૂર પાક ને બધું ચાલુ છે.
અહીંયા. બાપા બાપા પાઘડી દેખાય નહીં.
હવે શિયાળો આવ્યો એટલે જ ખજૂર પાક, ટોપરા પાક ને પેલું શું કહેવાય ખજૂર બિસ્કીટ ને બધું ચાલુ કરવાનું છે.
ઘી દેખાયો ને કર્યું પણ નાખ્યું હતી પણ
માને દેજો એ.
બધાને ટ્રાય કરવા હાટું એટલે જ આઈ રાખી.
એને ખાવા તો દો, એને ખાવા દો.
ટેપ ટેપ કરે.
ઈને નથી ખાવી, ઈ ખા પછી ઈ કે કે હવે ખાય નહીં કે ગોલું મોલું થવાનું છે એમ કે આગળ ખાતા ભેગા થઈ ગયા ગોલું મોલું.
ભલે ને. શિયાળો છે અટાણે આ વસ્તુ ખાઈ તો હા થઈ જાય, એવું થોડું હોય.
હમ હમ
ખજૂર ન થાય, ખજૂર હોય એટલે ન થાય.
ખજૂરે તો અટાણે થાય,
ખજૂરથી લોહી બને માં, લોહી
હા, તે બને છે.
એમ તો થાય પણ એ વાત એ હાચી છે.
એમાં આયર્ન હોય.
ખજૂર
અમારે કાલ લાવો ખજૂર કિલો.
લોહી બનાવવું હોય ને એટલે ખજૂર ને
હા,
તમે અડદિયા ને
ગોળ ને એવું બધું ખાધે રાખવાનું.
અટાણે અટાણે.
ખજૂર ને.
હજી અડદિયા આપણે બનાવવાનું બાકી છે.
અડદિયાનો ટાઈમ છે અત્યારે.
હજી બધી વારો આવશે જ પછી.
ત્યાં સાફો છે એમાં.
હા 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 કોલ કર લેવા દે.
જો ટેપલી થઈ ગઈ.
હજી આ ધગે હે,
કાં નું એવું પોસી હજી હાવ કે ધગે?
તાર પપ્પાને દે, પપ્પાને
ઠરી ગયા, હજી ધગે,
ઓકે હાલો.
દે.
હજી ગરમ હે.
હા, એ બધે રાખ, એમને એમ ઢેબરી રાખ.
માં કે પપ્પાને દે, એને કે વાં બધી તારે ખાવી?
ના ના
તો એમને એમ ઉપર ન મૂકતો હાલે, એમને એમ રેવા દે.
આપું હું તો ખાવા, ગરમ ગરમ ખાવાની મજા આવે.
હા તો એમ કે ધકતી ન હોય તો ટ્રાય આપ, એટલે અટાણ ટ્રાય કરી લે. વિડીયો ચાલુ છે લાઈવમાં.
આઈ જાઓ બધા.
હમ ઓય બધાને આપે યુટ્યુબ વાળા.
દે.
હું તો કહું મને આપે.
તને કોઈ નથી આપતું.
લાઈ ટ્રાય
અલા એટલે
હાસુ કીજો માં, હાસી બની હોય ને તો અલા હારી બની હોય ને તો હાચું જ કીજો.
તો પાછી કહેજો કા.
હા
એ ભગવાન,
માં તો પ્રસાદ હોય ને કેમ ખાઈશ.
ધગે હજી મારે જો ધગે હે,
હે
અસલ થઈ.
હાસુ કીજો અમે કેવી બની?
ના, અસલ થઈ.
હમ જે લે ખોટે ખોટી વર્તી લાગે.
હમ અસલ થઈ.
મેં તો ખાધી હતી, ટ્રાય કરી.
એક નંબર.
દે તું ખાતો ખરી.
ઘીનો જ સ્મેલ આવે ને આપણે ઘી નાખ્યું ને એટલે એને લીધે ત્યાં મસ્ત નહીં મજા આવે.
હજી ઠરી જાય ને પછી ખાઈ ગયો.
ના, અસલ થઈ.
હમ મસ્ત બની, સુપર બની.
અલ તો બાપાને તો
હમ લાઈમાં ની માં રાખ દે, હું આપી દઉં. આવીએ બાપા. કા
ખજૂર છે.
ખજૂર કઈ ન થાય, ખાઈ જા.
એમ થોડું હાલે.
ઘી નાખીને મારે ખાવું.
એ આમ પપ્પા નારે ના કરીને પાછી એમ ખાય છે. પેલા એને આપી દઉં કે નારે ના એમ કરીને ભૂલારી ગયા.
મને કેમ ઓલો આપણે માવો બનાવતા ને તો કઢાઈ સેજ પેલી હતી ને તો હે ને નીચે ખબર છે દાજી ગયું તું.
હમ હમ
પપ્પા કઈ કે બારી નાખ્યું તો એ કે કે એટલે કે તો ખાઈએ એટલે ખબર પડે.
હમ
એટલે અત્યારે એમ કે ના ના, એટલે હું કહું બરેલું તો પણ વાંધો નહીં, ખાઈ લેવું.
મસ્ત બને.
આવું તારે બનાવી રાખવાનું ને.
એના અમે બનાવે જ છો
હજી ખજૂરનું પેકેટ એક પડ્યું છે બનાવી.
ખજૂર બિસ્કિટ બનાવવાના.
હા તે બનાવવાનું જ છે હમણાં. એના ધડબડાટી બોલે છે ભાઈ બનાવવા.
અલ્યા
શિયાળો છે ને તે.
નહીં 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 નહીં.
લઈ લ્યો.
અલ્યા એક તો લ્યો.
લ્યો નહીં લ્યો. અરે લ્યો, ખાઈ જાવ ની હું.
લઈ લ્યો ને, પણ કઈ પાસે.